નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો મારી YouTube channel Dudabhai Chauhan channel. મિત્રો, છેલ્લા દસ બાર દિવસથી જે એસબીઆઈ બેંકની અંદર લોકોના ખાતા છે, લોકોના બેંક એકાઉન્ટ ઓપન કરાવેલા છે, એ લોકોના બેંક એકાઉન્ટ મોટા પ્રમાણમાં બંધ થઈ રહ્યા છે. તો મિત્રો, આ બેંક એકાઉન્ટ ગ્રાહકોના બંધ થવાનું કારણ શું છે અને એને ચાલુ કરવા માટે ગ્રાહકોએ શું કરવું પડશે, આવી તમામ માહિતી મિત્રો આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો ચેનલમાં સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ બેંક રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, એસબીઆઈ જે બેંક છે એની અંદર ગ્રાહકોના ખાતા બંધ થવાનું કારણ એ છે કે જે ગ્રાહકોએ છેલ્લા એક વર્ષથી એઈપીએસ એટલે કે આધાર ઇનેબલ પેમેન્ટ સિસ્ટમ, જે આપણે ફિંગરપ્રિન્ટ આપી અને પૈસા વિડ્રો કરીએ છીએ ને પૈસા ઉપાડીએ છીએ ને, આ સેવાનો ઉપયોગ સતત એક વર્ષથી જે ગ્રાહકોએ કર્યો હશે એવા ગ્રાહકોના બેંક એકાઉન્ટ છે એ બેંક તરફથી બંધ કરવામાં આવી રહ્યા છે. હવે મિત્રો, આપણે એ જાણીએ કે આ જે ગ્રાહકો છે એમના એઈપીએસ સિસ્ટમથી જે પૈસા ઉપાડે છે, એટલે કે ફિંગરપ્રિન્ટ આપી અને જે પૈસા ઉપાડે છે, એમના ખાતા, એમના બેંક એકાઉન્ટ બંધ કરવાનું શું કારણ છે? એ તો એનું કારણ એ એ છે કે મિત્રો, એનપીસીઆઈ જે છે, નેશનલ પેમેન્ટ કોર્પોરેશન, જે આ એનપીસીઆઈ સર્વિસ છે એમને એવું જાણવા મળ્યું છે કે જે લોકો ફિંગરપ્રિન્ટ આપી અને પૈસા ઉપાડે છે એની અંદર ફ્રોડ એક્ટિવિટી એમને જોવા મળી છે અને ફ્રોડ એક્ટિવિટીનો ઉપયોગ ઘણો બધો થઈ રહ્યો છે એવું એમને જાણવા મળવાથી એમણે આ પગલાં લીધા છે. અને આ જે એનપીસીઆઈ જે સર્વિસ છે એમણે ત્રણ બેંકોને નિર્દેશ આપ્યા છે, જેમાં એક બેંક છે એસબીઆઈ અને બીજી બેંક છે ઇલાહાબાદ અને ત્રીજી બેંક છે બેંક ઓફ ઇન્ડિયા. તો આ ત્રણ બેંકોને એનપીસીઆઈએ નિર્દેશ આપ્યા છે કે જે ગ્રાહકોએ છેલ્લા એક વર્ષથી જે આ એઈપીએસ સિસ્ટમ છે, એટલે કે Aadhaar payment enable Aadhaar enable payment જે સિસ્ટમ છે એ સિસ્ટમથી જે ગ્રાહકોએ પૈસા ઉપાડ્યા છે અને કોઈ અન્ય રીતે યુપીઆઈ કે બેંકમાં જઈને પૈસા નથી ઉપાડ્યા, આવા જે ગ્રાહકો છે એમના બેંક એકાઉન્ટ બંધ કરવામાં આવે. અને એનપીસીઆઈએ આવા ગ્રાહકોના જે ડીબીટી સેવા છે, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર જે સેવા છે એને પણ ડિસેબલ કરી દીધી છે. તો મિત્રો, તમે પણ જો છેલ્લા સતત એક વર્ષથી તમે ફિંગરપ્રિન્ટ આપી અને પૈસા જો ઉપાડ્યા છે તો તમારું ખાતું પણ આજકાલ બંધ થઈ જશે. તો મિત્રો, જો તમારું ખાતું બંધ થઈ ગયું હોય કે બંધ થઈ જાય તો તમારે સૌપ્રથમ બેંકની અંદર જઈ અને તમારે કાંઈ જ કરવાનું નથી, ફક્ત ઈ કેવાયસી કરવાની છે. તો મિત્રો, બેંકની અંદર જઈ અને તમારે બેંક મેનેજરને કહેવાનું છે કે મારું ખાતું જે છે, મારું બેંક એકાઉન્ટ છે, એને ઓપન કરી આલો. એટલે બેંક મેનેજર તમારા જે ફિંગરપ્રિન્ટ છે એ ફિંગરપ્રિન્ટ લઈ ઈ કેવાયસી કરી દેશે. આધાર કાર્ડ નંબર લઈને, આધાર કાર્ડ લઈને જવાનું સાથે, તો તમારો આધાર કાર્ડ નંબર નાખી અને તમારી ફિંગરપ્રિન્ટ લઈ અને બેંક મેનેજર ઈ કેવાયસી કરી દેશે, એટલે તમારું જે બેંક એકાઉન્ટ છે એ ફરી પાછું રાબેતા મુજબ ચાલુ થઈ જશે. તો મિત્રો, હવે તમે જો આ ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરી અને પૈસા ઉપાડતા હો તો બંધ કરી દેજો. આવનાર સમયમાં કદાચ એનપીસીઆઈ આ સર્વિસ છે એને બંધ પણ કરી દે, કારણ કે આ જે સર્વિસ છે આની અંદર ફ્રોડની એક્ટિવિટી એમને જોવા મળી છે અને જેના કારણે આ એનપીસીઆઈએ પગલાં લીધા છે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ બેંક રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.